ગાઈસ જો અમે લોકો તો અહીંયા નાસ્તાની શોપિંગ કરીએ છીએ, નહીં મામી? જવાનું છે તો.
જો આટલો તો કર્યો જ છે, હવે જોઈએ આગળ શું.
હા ગાઈસ, જો દાદા અત્યારે બ્લોગ ઉતારે.
હા, કાલે પ્રવાસમાં જવાના ને સવારમાં વહેલા.
હા, સવારમાં વહેલા સ્કૂલ પ્રવાસથી સ્કૂલના પ્રવાસની યાદ આવી જાય.
બરાબર ને? હા.
અને ઓલરેડી છ અમે ને મોકલી, એટલે બહુ બધું થઈ જશે અમારા બેગો તો. છ બધાને પર પર્સન એક બેગ થશે, અમે બે બે છે છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope so બધા જ મજામાં હશો. અને અત્યારે મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અને મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો મમ્મી ચા પાણી કરવા બેસી ગયા છે.
ચલો ચા ને થેપલા ખાવા.
અને બહાર જોઈએ મન શું કરે છે. અને મન રમે છે. જો જો અહીંયા ટીવી જોવે છે મન તો. વાહ ભાઈ વાહ, ઠંડી લાગે છે મન, ઠંડી.
ઠંડી લાગે છે, ઊંઘ નહીં આવતી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અને અત્યારે હું બાના ભાઈના ત્યાં બાને મૂકવા જાઉં છું, કારણ કે બા જાય છે ગામડે એમના પપ્પાના ત્યાં. હે ને બા? બા એમના પપ્પાના ત્યાં જાય છે ગામડે, પિયરમાં.
બેન ના ત્યાં, પપ્પા.
હા, બેનના ત્યાં, પપ્પાના ત્યાં. એટલે બા પિયરમાં જાય છે, એટલે હું હમણાં મૂકવા જાઉં છું એમને. તો આગળ મળીએ, બાને મૂકવા જઈએ ત્યાં. જો અત્યારે બાને ઉતારી અને હું જઈ રહ્યો છું ઘરે. બાને અત્યારે એમના મા બેન ભાઈના ઘરે ઉતારી દીધા છે અને હવે હું જઈ રહ્યો છું ઘરે. ત્યાં વિડીયો લેવાનું થોડું ભૂલી ગયો હતો, એટલે અહીંયા લઈ લઉં છું, કારણ કે ત્યાં બધા હતા નહીં, દાદા અને બધા, એટલે પછી વિડીયો ઉતારવાનું ભૂલી ગયો હતો. એટલે હવે જઈએ આપણે ઘરે અને ઘરે જઈને જોઈએ કે કિશુને શું કરે છે. કાલ જવાનું છે તો એની તૈયારી થઈ કે નહીં એ જોઈ લઈએ. ચલો.
ગાઈસ જો અમે લોકો તો અહીંયા નાસ્તાની શોપિંગ કરીએ છીએ, નહીં મામી? જવાનું છે તો.
જો આટલો તો કર્યો જ છે, હવે જોઈએ આગળ શું છે.
હા, કેમ કે છે ને ત્યાં આગળ કદાચ જમવાનું ન ભાવે તો આપણે ગુજરાતી લોકો તો નાસ્તો લઈને જાય જ છે. નાસ્તો લઈ લીધો છે, બધું લે છે મામી. બહાર ઢોલ વાગે છે, એ અવાજ ઇગ્નોર કરજો તમે. ચલો લઈ લીધો છે, હમણાં મળીએ આગળ ઘરે જઈને. નાસ્તો હજી બનાવવાનો છે ઘરે જઈને. તો ગાઈસ જો અત્યારે આપણે લોકોની ફૂલ પેકિંગ થઈ ગઈ છે અને કાલ રાતના પેકિંગ જ કરીએ છીએ અને બસ બધું કાઢી દીધું હતું, અત્યારે પેકિંગ કરી દીધું છે. અને હું તમને ફાઇનલી કહી દઉં છું કે અમે લોકો જઈએ છીએ કુંભલગઢ અને ત્યાંથી પણ આગળ જવાના છીએ. એટલે ટોટલ આપણો છે ચાર પાંચ દિવસનો પ્લાન.
અને બસ જો ફૂલ પેકિંગ થઈ ગઈ છે, બેગ ભરાઈ ગઈ છે ફૂલ આમ ફૂલ, કેમ કે અમે લોકોએ એક જ બેગમાં બંનેના કપડાં હમાય એ રીતનું કર્યું છે, એટલે બહુ બેગ ન થાય. એટલે કેમ કે પર્સન વધારે હોય એટલે બેગ્સ બી વધારે થાય. તો અમે લોકો સિક્સ યસ સિક્સ પર્સન અમે લોકો છીએ અને ઓલરેડી છ અમે ને નકુલ, એટલે બહુ બધું થઈ જશે અમારે.
એક તો અમારે લેપટોપની બેગ સાચવવાની અને એક આ બેગ, એટલે બે બેગમાં થઈ જાય ને.
બેગો તો પાંચ છ બધાની પર પર્સન એક બેગ થશે. અમે બે બે વચ્ચે એક કરી છે. હવે જોઈએ શું થાય.
આમ મુકાય કે શું?
કેમ
આમ ઊંધી ફેરવીને મુકાય.
આમ આમ
હા, હજુ ફેરવ. હા, એને આમ એ હા, જો ગાઈસ, બરોબર. હવે આ પડે. અરે રે,
પણ આમ રહેતી કેમ નહીં ઊભી? ખસી ગઈ?
ના રે યાર, વજન હોય આટલો બધો તો
ઓકે, આવું થોડું ચાલે. મારે ફોટો પડાવવો હોય તો ચમ ન પડાવવાનો?
પકડી.
આમ પકડી રાખવી પડે એને.
હા,
કઈ નહીં, ચલો તો હવે
જો પાછી એમ મૂકી.
હા આમ મૂકી દીધી આમ. અને હવે ફાઇનલી પેકિંગ થઈ ગયું છે આપણું.
અરે રે કીશું.
અને હવે બધા શૂઝ ચપ્પલ પેક કરવાના છે. આમાં બૂટ છે, બીજા બૂટ પેક કરવાના છે. આપણે થેલા નથી પણ બૂટ ને એવું છે. અને બોલો થાકી ગઈ, બોલો કેટલો થાક લાગ્યો. હજી નાસ્તો ને વાસ્તો ને બધું તૈયારી કરવાની. ચલો તો નાસ્તાની એની તૈયારી કરી દઈએ, પછી આગળ મળીએ. આ કાલે તમારે પહેરવાના કપડાં છે,
હમ
આ તમારું મફલર.
હમ
હવે
તો ગાઈસ જો અત્યારે આપણે મામાની ગાડી કાલે જે લેવા આવ્યા હતા ને, એની કાલે ડિલિવરી નથી થઈ, પણ કાલ મુહૂર્ત સારું હતું એટલે આપણે મુહૂર્ત કરી નાખ્યું હતું, પણ ટીસી નંબર નહોતો આવ્યો, એટલે આજે આપણે લેવા આવ્યા છીએ. તો જુઓ ગાડી આગળ જો અત્યારે બી ત્યાં જ પડી અને નકુલીઓ ફરે છે આડો અવળો. અને હવે જો અત્યારે આપણે ગાડી લઈ અને ઘરે જઈએ છીએ. ટીસી નંબર આવી ગયો છે, થોડીક વારમાં લગાડશે, પછી આપણે લઈ અને નીકળીએ છીએ. હું, મામા અને નકુલ લેવા આવી ગયા છીએ અત્યારે. તો હવે હા, તો હવે અત્યારે આપણે જઈએ, મળીએ.
હેલો ગાઈઝ, જો અત્યારે અમે લોકો નાસ્તો ને એવું બધું લઈને તો ક્યારના આવી ગયા હતા. અને આપણે કેવું ચાલે તૈયારી નાસ્તાની મામી?
હા જો,
હા જો
પેંડો આટલો લોટનો,
આટલા લોટનો પેંડો, મતલબ થેપલા બની રહ્યા છે અત્યારે.
હા, પૂરીનો બીજો
ગુજરાતી લોકો જ્યાં પણ જાય ત્યાં થેપલા તો જોઈએ જોઈએ ને જોઈએ જ. તો થેપલાનો લોટ બંધાય છે અહીંયા. અને નાસ્તાના થેલા જો, એક આ થેલો, એક આ થેલો, બધો નાસ્તાનો થેલો છે. અહીંયા બટેકા ફોલાઈ ગયા છે, મેં ફોલી દીધા.
પૂરીનો લોટ બંધાઈ ગયો.
અહીંયા પૂરીનો લોટ મેં બાંધી, મામીએ બાંધી દીધો. અહીંયા ગુંડલાઈ થઈ ગયા છે.
અને અહીંયા થેપલાનો બંધાઈ રહ્યો છે. હવે આપણે થેપલા કરશું, પૂરી કરશું અને બસ સૂકી ભાજી તો કાલ સવારે બનાવીશું. તો બસ અત્યારે તો ફૂલ જોશમાં તૈયારી ચાલી રહી છે ને થેપલાને એવું કરીએ છીએ. તો બસ આગળ મળીએ. હવે બીજી શું શું તૈયારી કરશું એ પણ બતાવીશું અને કાલે કુંભલગઢ પહોંચીને શું શું કરશું ને એ પણ કહીશું નહીં. અને બસ કુંભલગઢ જઈએ છીએ હવે. કાલના સાત કલાક સફર, અમે ક્યાંથી જઈએ છીએ, કયો રસ્તો લઈશું, તમને બધી જ જાણકારી આપીશું.
બાય રોડ બધું બતાવીશું.
વ્લોગ જોતા રહેજો. યસ, અમે બાય રોડ જઈએ છીએ તો તમને બધી જ ડિટેલ્સ આપશું ને વ્લોગ જોતા રહેજો, તમને મજા આવશે. હવે ચાર પાંચ દિવસ રોજ નવા નવા વ્લોગ આવશે. અને બસ તમે જો વ્લોગમાં નવા હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. બોલો ગાઈઝ, જો દાદા અત્યારે વ્લોગ ઉતારે.
હા, કાલે પ્રવાસમાં જવાના ને સવારમાં વહેલા, બરોબર ને?
હા, સવારમાં વહેલા સ્કૂલ પ્રવાસથી સ્કૂલના પ્રવાસની યાદ આવી ગઈ.
હા,
સ્કૂલના પ્રવાસમાં સૌથી વહેલા જ જવાનું હોય હો.
એટલે આમ તો અમે કીધું ને કે એટલે તમે આ થેપલા બનાવી દો, મારા બેટા કે ના રે ના, બનાવશું.
થેપલા રોજ બને જ છે ગાઈઝ ને ખબર જ છે, રોજ થેપલા બને જ છે.
સમજ પડે. અને અત્યારે જો, બરોબર,
અને અત્યારે પ્રવાસમાં જવાનું જો એટલે અહીંયા થેપલા બની રહ્યા છે, મામી પૂરી બનાવી રહ્યા છે અને પૂરી, થેપલા, સૂકી ભાજી બધું ઘરનો નાસ્તો લઈને જવાના છીએ.
આ બધું બનાવ્યું જો.
પછી ત્યાં તો છે જ. તો બસ અત્યારે ફૂલ કામકાજ ચાલુ છે, તો આવી રીતે આગળ જોતા રહેજો, તમને મજા આવશે. થેપલા ખાવા આવો, ચલો નહીં.
ઓકે.
તો ગાઈઝ જો બધું નાસ્તો વાસ્તો કમ્પ્લીટ ભરાઈ ગયું ત્યાં. અને અત્યારે વાગ્યા છે સવા સાંજના, સવાર બોલાઈ ગયું, સાંજના સાડા દસ, રાતના દસ વાગે, સાડા દસ જેવું થવા આવ્યું.
રાતના.
અને હવે જમવા બેઠી છું. મમ્મીએ ભજીયા બનાવ્યા હતા, તો આપણે ભજીયાને કઢીને એવું થોડુંક ખાઈ લઈએ. અને બસ અત્યારે ફરીથી મારે રાત્રે બધી રીલ્સને એવું શેડ્યુલને એવું કરવાનું છે, તો હમણાં ઉપર જઈને હું ને મિત બધું એ કરશું. મિત તો ક્યારના એડિટિંગ જ કરે છે. મમ્મી અહીંયા અમારા માટે લસણીઓ બનાવે છે. હમ
ચલો ખાવા.
લસણીઓ
બસ તો જે બનાવું એ જ કહું ને.
મમ્મી લસણીઓ બનાવે છે. અમે થેપલા ને એવું બધું ત્યાં બનાવી દીધું હતું. અને અંજરા ભાભીને વિશાલભાઈ આવવાના છે, તો એ લોકો ઢોકળા ને એવું બધું બનાવીને લાવવાના. તો બસ તો અત્યારે આપણે લોકો જમી લઉં હું અને ઉપર જઉં, શેડ્યુલ કરું, પછી મિતને મળીએ ઉપર. મિત ક્યારના બિચારા એડિટિંગ કરે છે, એમને મળીએ.
અને મિત્રો, જો અત્યારે રાતના વાગ્યા છે સાડા બાર, એક વાગવા આવ્યો છે અને અત્યારે હજુ અમે એડિટિંગ કરીએ છીએ અને કિશુ અહીંયા શિડ્યુલ કરે છે. આ થેલા બેલા જો ભરાઈ ગયું છે બધું. અને કિશુ શું કરે છે?
હું બધી રીલ શેડ્યુલ કરું છું, એડવાન્સમાં અપલોડ કરવી પડે.
કેમ કે પછી ત્યાં જઈને આપણે નેટવર્કને એવું આવે નહીં, એટલે અપલોડ થાય નહીં. એટલે હું અગાઉથી બધી તૈયારી કરી દઈએ, કેમ કે પછી ત્યાં જઈને તો ટાઈમ નહીં મળે. અને ડેલીની અમારી સ્ટોરી તમને ત્યાંની જોવા મળશે જ. તો ઇન્સ્ટાગ્રામમાં જેણે ફોલો ન કર્યું હોય એ અમને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો. અને બસ અત્યારે અમે રીલને એવું મૂકી દઈએ, પછી સવારે ઉઠવાનું છે ચાર વાગે, ચાર વાગે.
ફેસબુકમાં બી જોવા મળશે.
હમ ફેસબુકમાં બી જોવા મળે.
ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો.
ચાર વાગે ઉઠવાનું છે.
અને અમારે હજુ ચાર વાગે ઉઠવાનું છે, એક વાગી ગયો છે, પણ ખબર નહીં શું થશે આગળ. પણ અત્યારે અમે બધું શિડ્યુલ કરી અને બધું બનાવ્યું, એડિટિંગ કરી લીધું પાંચ દિવસનું ટોટલી. અને હવે શિડ્યુલ કરીએ છીએ, કારણ કે તમારી માટે જે એન્ટરટેનમેન્ટ અમે બનાવીએ છીએ એ સ્ટોપ ના થવું પડે.
એવું હમ
બરોબર ને કીશું?
એ બધું બંધ ના થવું પડે ભાઈ, કેમ કે પછી પબ્લિક બિચારી મેસેજ આવે કે કેમ વિડીયો નહીં આવતા, કેમ વિડીયો નહીં આવતા, એટલે એ ના થવું પડે.
હમ હા, એટલે અમે જો અત્યારે બનાવી દઈએ છીએ અને શિડ્યુલ કરી દઈએ છીએ, અને અમારી ત્યાંની સ્ટોરી આવતી રહેશે, ત્યાંની રીલ્સ પણ આવશે નવી નવી, અને ત્યાંનો વ્લોગ તો આવશે જ, એટલે જોવાનું ભૂલતા નહીં. આગળના બે ત્રણ દિવસ મજા આવશે હવે, એટલે જોવાનું ચૂકતા નહીં.
મજા આવશે. તો પછી ગાઈઝ, આ વ્લોગને હું અહીંયા એન્ડ કરું છું, કેમ કે અત્યારે એક તો વાગી જ ગયો છે, તો પછી કદાચ એન્ડ કરવાનો રહી જાય. સવારે ચાર વાગે ત્રણ કલાક માટે જ તમને આરામ આપું છું, મતલબ બાર વાગે એન્ડ કરું છું, એક વાગે. અત્યારે એક વાગવા આવ્યો છે, એક વાગે એન્ડ કરું છું, ચાર વાગે પાછો ચાલુ કરી દઈશું વ્લોગ, પાંચ વાગે.
<laughs> કિશુને બગાસા એટલા આવે છે ને હવે.
કેમ કે યાર થાય કે શું હવે, કે આટલી બધી નાસ્તાની બધું બનાવીને અત્યારે એક વાગ્યો કન્ટિન્યુઅસલી, તોય આપણું કામ ચાલુ છે, એટલે થાક તો લાગે ને હવે. તો બસ હવે થાક લાગ્યો છે, તો અત્યારે આપણે સૂઈ જઈશું, મતલબ શેડ્યુલ કરીને પછી સવારે ઉઠીને મળીએ બધાને. તો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળશું નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.